Disa દાડમ વેપારીની હત્યા કેસમાં આજીવન કેદનો કર્યો ચુકાદો. થરાદ સેશન કોર્ટે ડીસાના દાડમ વેપારી સંતોષ ઉર્ફે સંજયભાઈ માળીની હત્યા કેસમાં આરોપી કિરણ ઠાકોર અને રમેશ નાનજીને આજીવન કેદ અને રૂપિયા 1.5 લાખના દંડની સજા ફટકારી છે. દંડની રકમમાંથી રૂપિયા 2 લાખ પીડિત પરિવારને આપવામાં આવશે. સરકારી વકીલ એડવોકેટ આર.ડી. જોશીની દલીલો અને સાયન્ટિફિક પુરાવાના આધારે કોર્ટે નિર્ણય આપ્યો છે. સંતોષભાઈ દાડમના વેપારમાં હતા અને ઘટનાના દિવસે તેઓ રૂપિયા 30 લાખ સાથે વેપાર માટે નીકળ્યા હતા. બીજા દિવસે તેમની લાશ મુખ્ય નર્મદા કેનાલમાંથી મળી આવી હતી, જ્યારે કાર રાધનપુર ચાર રસ્તા પાસે છોડેલી હાલતમાં મળી હતી. તપાસમાં ખુલ્યું કે આરોપીઓએ રૂપિયા હડપ કરવા હત્યા કરી હતી. 6,93,000 જેટલા રૂપિયા પણ આરોપીઓ પાસેથી મળ્યા હતા. કોર્ટના ચુકાદાથી પીડિત પરિવાર અને વિસ્તારના લોકોમાં ન્યાય મળવાની લાગણી સાથે રાહત જોવા મળી છે. Bureau report Ranabhai Paregi, Tharad.
એવી છે કે ડીસાના સંતોષભાઈ ઉર્ફે સંજયભાઈ માળી દાડમ લે વેચનો ધંધો કરતા હતા અને લાખણી, દિયોદર, વાવ અને થરાદના દાડમના ખેડૂતો સાથે મળી અને એમની સાથે દાડમ લેવાની અને દાડમના પૈસા ચૂકવવાના એવો એમનો ધંધો હતો. બનાવના દિવસે ડીસાથી 30 લાખ રૂપિયા લઈ અને દાડમ લેવા માટે અને ખેડૂતોને પૈસા ચૂકવવા માટે નીકળેલા અને આ બંને જે આરોપી રમેશ નાનજી અને કિરણકુમાર ઠાકોર એ એમની સાથે કામ કરતા હતા. એટલે એમને આ બાબતનો બધો ખ્યાલ હતો કે ક્યારે આવે છે, કેટલા પૈસા લઈને નીકળે છે અને ક્યારે નીકળવાના છે, એ બધી એમને ખ્યાલ હતો. એટલે જ્યારે એ દિવસે નીકળ્યા, એ દિવસે લાખણી અને છેલ્લે ધ્રાંડવ, દિયોદર તાલુકાના ધ્રાંડવ ગામે ગયેલા અને ધ્રાંડવથી એમના પછી રાત્રે 9 વાગ્યા પછી આ સંતોષ કુમારનો કોન્ટેક્ટ થયેલો નહીં. અને જ્યારે એમની પત્નીએ ફોન કર્યો ત્યારે એમણે કીધું, હું અત્યારે ધ્રાંડવ છું, અને એના પછી એમનો કોન્ટેક્ટ થયો નહીં. પરંતુ બીજા દિવસે એમની લાશ નર્મદા કેનાલમાંથી મળી આવેલી અને આ અંગેની ફરિયાદ હકીકત બીજા દિવસે મરનારના ભાઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં આપેલી અને પોલીસે તપાસ કરેલી. મરનારની ગાડી રાધનપુર ચાર રસ્તા પાસેથી મળી આવેલી અને એના પછી એ લોકો પૈસા લઈને રૈયા ગયેલા, એની પણ જે પ્રાયોગિક પુરાવો મળી આવેલો અને પૈસા એમણે 6,93,000 જે જગ્યાએ રાખી મૂક્યા હતા, સંતાડેલા હતા, એ પૈસાની પણ રિકવરી કરવામાં આવેલી અને પ્રાયોગિક પુરાવાના આધારે નામદાર કોર્ટે આજરોજ બંને આરોપીઓને આજીવન કેદની સજા અને 1,50,000 રૂપિયા દરેકનો દંડ ફરમાવેલો છે. દંડ જો ભરે તો તે પૈકી 2 લાખ રૂપિયા મરનારની પત્ની અને બાળકોને સોંપવાનો નામદાર કોર્ટે હુકમ ફરમાવેલો છે.